કુંભારવાડા મોક્ષ મંદિરની કથળેલી હાલતના કારણે અંતિમ સંસ્કાર માટે આવતા ડાઘુઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. આ બાબતની વારંવાર ટ્રસ્ટીગણોને રજૂઆત કરવામાં આવવા છતાં આજ દિન સુધી પ્રશ્ન હલ થવા પામ્યો નહોતો. જ્યારે આજના દિવસે અંતિમ ક્રિયા કરવા આવેલા ડાઘુઓ દ્વારા વેસ્ટ લાકડાના કટકામાંથી અગ્નિ સંસ્કાર કરવો પડ્યો હતો, તે કેટલી વાત યોગ્ય કહેવાય? તો આ બાબતે ટ્રસ્ટીઓ દ્વારા યોગ્ય કરવું જોઈએ તેવી લોકોએ માંગ કરી હતી. કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોક્ષ મંદિરમાં અંદાજિત પાંત્રીસ વર્ષ પહેલાં લાખો રૂપિયાના ખર્ચે મોક્ષ મંદિરનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું. આ મોક્ષ મંદિરમાં શહેરના ઉદ્યોગપતિ, રાજકારણીઓ સહિતના લોકો ટ્રસ્ટીઓ તરીકે છે. બાદ ધીરે ધીરે આ મોક્ષ મંદિરની કફોડી હાલત થતી ગઈ, જ્યાં હાલની સ્થિતિ એવી છે કે અંતિમ સંસ્કાર કરવા માટે આવેલા ડાઘુઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. કારણ કે આ મોક્ષ મંદિરની અંદર હાલની સ્થિતિમાં જોવા જઈએ તો ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા ઘણા સમયથી બંધ છે, બીજી બાજુએ લાકડાનો પણ અભાવ છે. ત્યારે સ્વજનોને અંતિમ વિધિ કરવા માટે આવતા ડાઘુઓ દ્વારા મોક્ષ મંદિરની અંદર રહેલા લાકડાના વેસ્ટનો ઉપયોગ કરી અંતિમ સંસ્કાર હિન્દુ પ્રણાલી પ્રમાણે કરવી પડે છે. આ બાબત કોઈ યોગ્ય થાય તેવી લોકોએ માંગ કરી હતી.
આ સુલીનું બધું લેવડાવી લીધું, સુલી બધી.
ઓલા જો ઓલા લાકડા લઈ ઘોડિયાના લાકડા રહ્યા ને.
આ ઘોડિયા વાળવા પડે.
ઓલા સાણા લઈ લો.
આ બેઠાનું ઉતર લે જોવે છે.
તમારું નામ? મારું નામ શિયાળિયા કાર્તિક, રહેવાનું કુંભારવાડા અવેડા પાસે. અહીંયા અમે આવ્યા છે અમારે અગ્નિદાન દેવા કુંભારવાડા શમશાને, અને કોઈ જાતના કોઈ લાકડા છે નહીં, લાકડા છે એ શમશાને લીલા છે. અને ઘોડિયા ઘરેથી ઘોડિયાનું ને બહારથી લાકડા લાવ્યા, ઘોડિયાને એવું લાવ્યા, કપડાને એવું લાવીને અહીંયા અગ્નિદાન આપે છે. અને લોકો બધા હેરાન થાય છે અને એક દિવસની સમસ્યા નથી, આ કાયમ માટેનું થઈ ગયું છે, અવારનવાર થઈ ગયું. આના ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતા.
ટ્રસ્ટીને તમે જાણ કરી?
આના ટ્રસ્ટીને અમે જાણ અમે અમે જાણ નથી.
જાણ કરી તો શું કીધું ટ્રસ્ટીએ?
વાત નથી થઈ કોઈ હારે.
જાણ વાત નથી થઈ કોઈને હારે, વાત જ નથી થઈ.
આ કોઈ હોવું તો જોઈએ ને હાજરમાં, ટ્રસ્ટી હોય તો કોઈ હાજરમાં તો હોવું જોઈએ ને.
ઓકે, શું નામ ભાઈ?
રાજુભાઈ.
રાજુભાઈ, કઈ જગ્યાએ રહ્યો ને શું સમસ્યા છે?
ભાવનગરમાં જ રહું છું ને આ ચાર કલાકથી મારી બોડી બળે છે, એ બળવાના કોઈ ઠેકાણા નથી. વેક્યુમ કેટલું માર્યું, લાકડું લીલું જ છે બધું. અહીંયા બધી સગવડતા આપી છતાં કોઈ સગવડતાનું નામ જ નથી.
અને ગોદરા બોદરા બધું બાળવું પડ્યું.
આ લાકડા બહારથી લાવીને બાળવા પડે છે.
વેચવા પડે.
લાકડામાં શું વસ્તુ લાવ્યા તમે?
આ લાકડા સૂકા લાકડા.
ઘી, તલ બધું લાવ્યા બહારથી.
છેલ્લે બોડી જપતી જ નથી.
તોય બોડી સળગતી.
શું નામ ભાઈ?
મારું નામ વિનુભાઈ.
કઈ જગ્યાએ રહો ને શું થયું?
કુંભારવાડા જ રહેવી છીએ અને કુંભારવાડા સ્મશાને આવ્યા છીએ. કુંભારવાડા સ્મશાનની તમે દુર્દશા જુઓ, કચરો કચરાના ઢગલા પડ્યા છે. જે ડેડ બોડી લઈને આવ્યા છે એના માટે લાકડાનો સ્ટોક નથી. લાકડા છે પણ બધા લીલા છે અને મેં ઘરના બહારથી વેચાતા લાકડા લાવીને ડેડ બોડીને અગ્નિદાન કર્યું છે. અને અહીંયા કોઈ જાતની કોઈ સમય સુવિધા નથી.
બે કલાકથી તો
બે કલાકથી તો અમે વેઇટિંગમાં બેઠા છીએ.
કોઈ અહીંયા અત્યારે અહીંના ટ્રસ્ટી કોઈ તમને અહીંયા કઈ હેલ્પમાં આવ્યા?
ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતું. નહીં નહીં, કોઈ પૂછવાય નથી આવ્યું.
કોઈ જાતના કોઈ આવ્યા જ નથી. કોઈ પૂછવા આવ્યું નથી. બે કલાકથી તો અમે સવારના બેઠા છીએ.
અત્યારે અગ્નિદાન કેટલી વ્યક્તિનું થયું છે ને કેટલા હેરાન થઈ
અત્યારે તમે જોઈ શકો છો, ત્રણ અગ્નિદાન, ત્રણ વ્યક્તિનું અગ્નિદાન થઈ રહેલું છે.
હજી લાકડાની સુવિધા?
લાકડાની કોઈ સુવિધા, કોઈ સ્ટોક કાંઈ છે નહીં.
અને બે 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 જણાનું અગ્નિદાન થયું.